મેણાદે રામદેવજી મહારાજને શણગાર સજાવી ભગવાન શિવની સામે લાવે. હરિ અને હરની નજર એક થઈ. ભગવાન શંકર માં મેણાદે અને અજમલજી મહારાજને કહે છે કે હે મહારાજ, તમારો દીકરો મહાન બનશે, તમારા દીકરાનું નામ લેવાથી અનેકના પાપ મટી જાહે, પણ એક કામ કરજો, આ ચાર વસ્તુ હું તમારા દીકરાને ભેટ દેવા માટે આવ્યો છું. તમારો દીકરો મોટો થાય તો આ ચારેય વસ્તુ એને આપજો. પહેલી વસ્તુ આપી છે ભમ્મર ભાલો, બીજી વસ્તુ આપી છે અલખ જોળી, ત્રીજી વસ્તુ આપી છે સનાતન ધર્મની ધોળી ધજા, અને ચોથી વસ્તુ આપી છે ભગવાન શિવના ધૂણાની અખંડ ભભૂતિ. આ ચાર વસ્તુ રામદેવજી મહારાજને ભગવાન શિવે અર્પણ કરી છે અને એ ચારે વસ્તુનો સદુપયોગ કર્યો. ભમ્મર ભાલાથી ભૈરવને ભોમા ઉદ્ધાર કર્યો અને સનાતન ધર્મની ધોળી ધજા એનાથી આખા જગતની માલપા, નવખંડ ધરતીની માલપા નેજા ફરકાવ્યા. રામદેવજી મહારાજના નેજાની ધજા ગણો ને તો સફેદ છે, ધર્મની ધજા ધોળી છે. પછી લીલા નેજા ચડાવે, જે એ શ્રદ્ધાનો વિષય છે, જે ચડાવતા હોય તે ચાલુ રાખવું, કોઈ એવું ન રાખતા કે ભાઈ લીલી ધજા ન ચડાવાય. નહીં, લીલી ધજા ચડાવો તોય ભલે, કેસરી ચડાવો તોય ભલે, ધોળી ધજા ચડાવો તોય ભલે, બાકી ધર્મનું પ્રતીક સફેદ છે. ધર્મ ધોળો છે, ધર્મમાં ક્યાંય દાગ નથી. સફેદ વસ્તુમાં દાગ પડે ને એ દેખાય. એટલે રામદેવજી મહારાજનો અવતાર એ નિષ્કલંક અવતાર છે, એમાં ક્યાંય દાગ નથી, એની ધજા સફેદ છે. આવું હરજી ભાટી લખે છે કે લીલા ઘોડે જય જય પીર રામા, ઓમ જય જય પીર રામા. તો ધર્મની ધજા સફેદ છે અને એ ધજાની નીચે અનેક ગત ગંગા મહાપદને પામ્યા છે. ત્રીજી વસ્તુ આપી અલખ જોડી, ખલક ખજાનો. એ જોડીનો ઉપયોગ 1,80,000 ફકીરો જ્યારે રામદેવજી મહારાજની પરીક્ષા કરવા માટે આવે ત્યારે એ અન્નપૂર્ણાની જોડીમાંથી જે વસ્તુ માગે એ 1,80,000 ફકીરોને આપે છે. અને ચોથી વસ્તુ પોતાના ધૂણાની ભસ્મ ભભૂતિ જેને કહે છે. રામદેવજી મહારાજની ધારા જે છે ને નિજાર પંથ, એની બે ધારા છે.
માર્ગ બે છે, મુકામ એક છે, મંજિલ તો એક છે. એમાં એક છે ફક્કડની ધારા, એ છે હરજી ભાટીની પરંપરા, અને એક છે જતી સતીની પરંપરા. આખર પાટની માલપા જતી સતી ભેગા થાય છે અને હરજી ભાટીની ધારા ભેગી થાય છે. હરજી ભાટીની ધારા જે છે ફક્કડની ધારા, એમાં શરૂઆતમાં જ્યારે આ નિજાર ધર્મને વરે ત્યારે એને ભભૂતિનું તિલક થાય છે. એ વખતે શરૂમાં જ્યારે ગુરુબોધ લે, શરૂઆતમાં જ્યારે ગુરુ દીક્ષા લે, એ વખતે એને ભસ્મ લગાડે, એ વખતે એને ભભૂતિનું કપાલમાં તિલક કરે. તમને બહુ ઝાઝો ખ્યાલ ન હોય પણ પરબમાં મા અમરમાં દેવીદાસ બાપુની પાસે જ્યારે દીક્ષા લીધી, ગુરુબોધ લીધો, તો અમરમાના કપાળમાં કંકુનો ચાંદલો નહોતો કર્યો. તેથી દેવીદાસ બાપુએ પોતાના ધૂણાની ભભૂતિનો ચાંદલો કર્યો હતો. લે બેટા, આજથી આ ભગવાન શિવની ભભૂતિ તારા કપાળે રાખું છું અને આ ભભૂતિની માલપા ખલક ખજાનો છે. દેવીદાસ બાપુ બોલ્યા છે. અને સંતો બતાવે છે ને, બખાન ક્યાં કરું મેં રાખો કે ઢેર કા, સપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા. હે ગંગધાર ઓમકાર મુક્તિ દ્વાર તું, આયો શરણ તિહારે પ્રભુ પાર
તાર તું. કૈલાસ કે નિવાસી બાર બાર હું, બાર બાર હું, આયો શરણ તિહારે પ્રભુ પાર તાર તું. बखान क्या करूं मैं राखों की ढेर का, चपटी भभूत में खजाना कुबेर का। हे गंगधार
ઓમકાર મુક્તિ દ્વાર
હે ગંગધાર ઓમકાર મુક્તિ દ્વાર તું, આયો શરણ તિહારે પ્રભુ પાર ઉતાર તું, આયો શરણ તિહારે પ્રભુ પાર ઉતાર તું. કૈલાસ કે નિવાસી નમો બાર બાર હું, બાર બાર હું, આયો શરણ તિહારે પ્રભુ પાર ઉતાર તું, આયો શરણ તિહારે પ્રભુ પાર ઉતાર તું, આયો શરણ તિહારે પ્રભુ પાર ઉતાર તું.
તો આ ચારે વસ્તુ એ સિદ્ધ થયેલી વસ્તુ છે. સનાતન ધર્મની ધોળી ધજા, ભમર ભાલો, અલખ જોડી અને ભભૂતિ. તમે શિવરાત્રિના મેળામાં જાઓ ને તો સાધુ સંતોએ શરીર ઉપર રાખ લગાડેલી હોય, તમે કદાચ દર્શન કર્યા હોય તો આખા શરીરે ભભૂતિ લગાડે. એની પાછળ આખી કથા છે. મેં જ્યારે શરૂ શરૂમાં દીક્ષા લીધી ત્યારે મારા ગુરુએ પણ મને ભસ્મનું સ્નાન કરાવ્યું હતું, ભભૂતિનું સ્નાન. અને તમે યજ્ઞ કરવા બેહો ને એમાંય 10 પ્રકારના સ્નાન આવે છે. એમાં ભસ્મનું સ્નાન આવે. યજમાન યજ્ઞ કરવા માટે બેઠા હોય તો બ્રાહ્મણ દેવતા હવનકુંડમાંથી રાખ લઈ તમારા હાથમાં આપે, પછી એમાં 3 આચમની પાણી નાખી અને પછી આમ આમ કરીને આખા શરીરે ભસ્મ લગાડવાની. આવું એક ભસ્મ સ્નાન આવે છે, ભભૂતિનું સ્નાન. મેં મારા ગુરુને પૂછેલું કે બાપજી, એ વખતે શરૂ શરૂમાં આજથી 35-40 વર્ષ પહેલા, કે બાપજી આ સાધુ બધા શરીર ઉપર રાખ શું કામ લગાડે, રખ્યા શું કામ લગાડે? એ વખતે રાખ આપણે નહોતા બોલતા, રખ્યા એમ કહેતા. એ તો પછી રાખ શબ્દ આવ્યો ને પછી ભભૂતિ શબ્દ આવ્યો, પછી ભસ્મ આવ્યો. મેં મારા ગુરુને પૂછેલું, મને જ્યારે ભભૂતિ લગાડેલી પછી મારા ગુરુએ જવાબ આપેલો એ હું તમને કહું, લગભગ હાસો જ છે, બધા સંતો લગભગની પાસેથી મેં સાંભળેલું છે. તો એ વખતે મારા સદગુરુએ કીધેલું કે બેટા, ગામડાની માલપા નવું વાસણ આપણે લઈ, પિત્તળનું કે ત્રાંબાનું કે એલ્યુમિનિયમનું તપેલું લઈ, તપેલું, અને એ તપેલાને ચૂલા ઉપર મૂકવું હોય તો એ પહેલાં એના તળિયે માટી લગાડે ને, એને શું કહે? પાંખો કર્યો કે પછી તો કહેતા હોય એવું ખરું, એને શું કહે માતાજી? હે, આ કટેવાળો, કટેવાળો, આ કોક પાંખો કે કોક કટેવાળો કે, નવું નવું તપેલું હોય જે કે એને કટેવાળો કયો તોય ભલે, પાંખો કયો તોય ભલે. આમ ઉત્તર ગુજરાત બાજુ જાવ તો એને પાંખો કહે, અને આમ આપણા કાઠિયાવાડમાં જાય તો એને કટેવાળો કહે. નવું નવું તપેલું હોય એના નીચે માટી લગાડે, એ કટેવાળો શું કામ લગાડે? હે માતાજી, શું કામ લગાડે? તપેલાને દાજ ન પડે એટલે ને, તપેલું બળે નહીં એટલા માટે. તમે બોલો તો ખરા માતાજી, તમે હા એમ હા, નકર કાંઈક એમ થાય કે ભાઈઓને ન ખબર હોય, કારણ કે એ જ કટેવાળા છે. એમાં એને હું પૂછું? હેઠે એ તપેલાનું તળિયું દાજે નહીં એટલા માટે માટી લગાડો ને. એની અંદર વસ્તુ ભરેલી હોય, ખીર બનાવતા હોય કે પછી દાળ બનાવતા હોય કે શાક બનાવતા હોય, તો એ તપેલાનું તળિયું ન દાજે, એને તા ન લાગે અને માલપા રહેલી વસ્તુને બળે નહીં, એટલા માટે માટી લગાડે. મને મારા ગુરુએ કીધેલું કે બેટા, આ તારું નવું નવું વાસણ છે અને તારા તપેલાને હું રાખ લગાડી દઉં ને બાપ, તો સંસારનો તા તને લાગે નહીં અને તારી રહેલી માલપા વસ્તુ બળે નહીં.
સદગુરુ બાળીનાથ બાબાની પાસે બેસી મૂળ ધર્મની દીક્ષા લીધી. જતી અને સતી ગુરુચરણમાં બંને જણા બાળીનાથ બાબાના ચરણમાં બેઠા છે. આવા નિત્ય નવા પ્રસંગો પોકરણગઢની અંદર ઉજવાઈ રહ્યા છે. સરસ મજાની કથા ભક્તરાજ ડાલીબાઈના જીવન ચરિત્રની કથા અહીંથી શરૂઆત થાય. બહુ આધ્યાત્મિક કથા ડાલીબાઈના જીવન ચરિત્રમાં બતાવે. જુદા જુદા મત મતાંતરો કહે છે કે ડાલી પૂર્વનો રાધાનો અવતાર છે. કોઈ કહે છે કે ડાલીબાઈ
શૃંગી નામના ઋષિ અયોધ્યાની અંદર જ્યારે રાજસૂય યજ્ઞ કરવાનો હોય અને શૃંગી નામના ઋષિને તપસ્યા ભંગ કરવા માટે ઇન્દ્રના ઘરની અપ્સરા ઉર્વશીને ત્યાં મોકલે અને ઉર્વશી શૃંગી ઋષિની તપસ્યા ભંગ કરે અને એનું જે સંતાન થયું એનું નામ ડાલીબાઈ પડે છે. આવું એક હમણાં જ સંશોધન થયું છે. એ દીકરી જે હતી એ દીકરીનું નામ ડાલી પડે છે, આવું એક સંતે કહ્યું છે. રામદેવ કથામાં લખતા નથી. રામદેવ કથામાં બતાવે કે ડાલીબાઈ એક રાજાના દીકરી છે. જ્યારે ડાલીબાઈનો જન્મ થાય એ વખતે જ્યોતિષ જોવાવાળા રાજ્યની માલપા રાજાએ દીકરીનો જન્મ થયો એટલે જ્યોતિષ જોવાવાળા એવા એવા જોણ જોયા કે આ દીકરીનું મુખ એના પિતાજી જોશે તો એનો રાજપાટનો નાશ થશે. ખરેખર આવું હતું નહીં, પણ એક ઘડીનો ફારફેર થયો એટલે જન્માક્ષરમાં આવું લખાણું. હવે રાજાએ ચિંતા કરી કે આ દીકરીનું મુખ હું જોઈશ તો રાજપાટનો નાશ થાય, એટલે પોતાના માણસોને કહે છે કે આ દીકરીને કોઈ પણ એવી જગ્યાએ મૂક્યા હો અથવા તો મારીને જમીનમાં દાટી દો. હવે રાજના માણસો દીકરીને લઈ અને જંગલમાં આવે, એમાં વિચાર કર્યો કે આપણે પાપ શું કામ લેવું, એક કામ કરો, આ દીકરીને જોડીમાં બાંધીને ઝાડ ઉપર લટકાડી દો અને પછી એના ભાગ્ય હોય ત્યાં દીકરી જાય. ઝાડની ડાળી પર દીકરીને લટકાડી છે. એ જ વખતે રણુજાનો એક કઠિયારો એ ઝાડની નીચે વિશ્રામ કરવા માટે બેઠો અને બાળકીને રડવાનો અવાજ સાંભળ્યો.
દીકરીને નીચે ઉતારી. એ જ વખતે રણુજાનો શાયર જયપાલ મેઘવાલ, એ શાયર જયપાલ બરાબર ત્યાંથી નીકળે. કઠિયારો અને શાયર જયપાલ બે એક ગુરુના શિષ્ય છે, એના સદગુરુ છે બાળીનાથ બાબા. હવે કઠિયારાએ નક્કી કર્યું કે મારા ઘરે તો સંતાન છે ભાઈ, તારા ઘરે કઈ સંતાન નથી, એટલે આ દીકરીને તું તારા ઘરે લઈ જા ને મોટી કરે. શાયર જયપાલ કહે છે કે હું દીકરીને લઈ તો જાઉં, પણ મારા ગુરુની હાજરીમાં લઈ જાઉં, કારણ કે કાલ સવારે મારે સંતાન નથી ને કોઈ એમ કહે કે આ દીકરીને તું ક્યાંકથી ચોરીને લાવ્યો છો. બંને જણા દીકરીને લઈ અને બાળીનાથ બાબાની પાસે આવે. બાળીનાથ બાબાએ દીકરીના કપાળની સામું જોયું તો પૂર્વની ભક્તિની રેખા ફૂટેલી છે કપાળમાં, એનું લલાટ તેજ મારે છે. બાળીનાથ બાબાએ ડાલીબાઈની નાભી કમળ ઉપર આમ કાન રાખ્યો તો એમાંથી ઓમ સોહમ ઓહમ સોહમનો અવાજ ચાલુ હતો. હવે આ અહીંથી આમ થોડીક આધ્યાત્મિક કથા ચાલુ થાય છે, જે તત્વજ્ઞાન જેને કહે છે, જે નિજાર પંથ કહે છે, જેને બીજ ધર્મ કહે, જેને મહાધર્મ, જેને જૂનો ધર્મ, વૈદિક ધર્મ જે કહે છે, એ અહીંથી આની ચર્ચા શરૂ થાય છે. નાભી કમળમાં મેં પહેલાં કદાચ આપને કીધેલું છે કે સહસ્ત્રદલ કમલ હોય છે, અને એ સહસ્ત્રદલ કમળમાંથી ઓમકારનો નાદ ચાલુ હોય છે. દરેક જીવને માતાના ઉદરમાં હોય એ વખતે એ જીવનો સંબંધ બ્રહ્મની સાથે જોડાયેલો હોય છે. એને આપણી દેશી ભાષામાં નાળ કહે, નાળ. એ નાભીને હારે એક રગ જોડાયેલી હોય, માતાઓને ખબર હોય. અને એ રગ નાળ દરેક જીવને, કોઈ પણ બછલા ઉત્પન્ન કરે, ઈંડા નહીં, બછલા હોય એને નાળ જોડાયેલી હોય નાભીની હારે.
અને એ નાળને કાપે ને પછી જ બાળક રોવે, ત્યાં સુધી બાળક રડતું નથી. બહુ સમજવા જેવી કથા, તમે કદાચ સાંભળી હોય તોય ભલે, ન સાંભળી હોય તોય પણ ધ્યાન દઈને સાંભળજો. આધ્યાત્મિક કથા જે નિજાર પંથ છે, આ મૂળ એ ધર્મનું મૂળિયું હું તમને કહું છું કે આ ધર્મનું મૂળ ક્યાં છે. નાળ કાપે ને પછી એ બાળકના મુખમાંથી ત્રણમાંથી એક શબ્દ નીકળે, કાં તો એ નીકળે, કાં ઉ નીકળે અને કાં મા નીકળે. આ ત્રણેય માત્રા ભેગી કરે, એકનું નામ બને અકાર, બીજું બને ઉકાર, ત્રીજું બને મકાર, અને ત્રણેય ભેગા થાય એનું બને છે ઓમકાર. અને એ ઓમકારની માથે જે બીજ છે અને એની માલપા જે બિંદુ છે, એ બિંદુનું કોઈ ધ્યાન ધરે તો એ મહાપદને પામી જાય. આવું બતાવે છે નિજાર પંથમાં. મેં પહેલા આપને કહેલું છે, શક્તિના ત્રણ સ્વરૂપો છે, નાદ, બિંદુ અને કલા. આ શક્તિ ત્રણ જગ્યાએ વેસાયેલી છે. 12 પ્રકારના નાદ છે. આ ઓમકાર છે એ નાદ બ્રહ્મ છે, એને ઓહમ સોહમ પણ કહે છે. સોહમ નાભીથી ઉપડે, ઓહમ બ્રહ્મા ભટકાય ત્યાંથી પાછું પડે. સોહમ શબ્દ જેને નાભીથી ઉપડે, શૂન્ય શિખર ગઢ જાય રે સોહાગી લાલ, આરે અવસરમાં જેણે સદગુરુ સેવા. હેમંત ચૌહાણ એ ગુરુમુખી ભજન એક કડી ગાયેલું યાદ આવ્યો એટલે. સોહમ એ શબ્દ જેને
નાભીથી ઉલટે,
નાભીથી શૂન્ય શિખર ગઢ જાય રે સોહાગી
સુહાગી લાલ,
આરે અવસરમાં
જેણે સદગુરુ સેવ્યા,
વસ્તુ અમૂલક
પાઈ સુહાગી લાલ,
રે
આરે અવસરમાં જેણે સદગુરુ સેવ્યા.
અવસરમાં જેને નાભીમાંથી જાગૃતિ થઈ જાય, હજારો પાંખડીવાળું કમળ ભીળાઈને બેઠું છે. આખું આખું શરીરનું કેન્દ્ર બિંદુ કરો ને તો આખું નાભી છે. નાભી એને આપણી ભાષામાં પેસોટી પણ કહે. એ જરાક આઘા પાછી થાય એટલે આખું શરીર બગડી જાય. આખું કેન્દ્ર બિંદુ છે. ન્યાથી બધા ન્યાથી બધા વાજા વાગે, ન્યાથી 12 પ્રકારના નાદ ચાલુ થાય. ઢોલક નાદ, મૃદંગ નાદ, ઝાંઝર નાદ, ઝાલર નાદ, વેણુ નાદ, આ બધા 12 પ્રકારના નાદ એમાંથી ઊભા થાય છે. બહુ યોગની કથા છે. રામદેવજી મહારાજ બાળીનાથ બાબાના ચરણમાં બેસીને યોગ પદ્ધતિ શીખ્યા છે. જોકે એને આવડે જ છે, પણ મનન તમને બતાવે કે સદગુરુ ચરણમાં બેસીને મારે આ બધી ચાવી લગાડવી પડે અને જગતના હિત માટે આ કથા મૂકી. આની માલપા જ્ઞાન, ભક્તિ, કર્મ, ઉપાસના, યોગ, ધ્યાન, ધારણા, સમાધિ, રામદેવજી મહારાજે બધું આપ્યું છે આ કથામાં. આ વાંસળી છે, વાંસળી. આ ભાગવતની માલપા બતાવે કે એક વેંત ભરીને વાંસળાનો કટકો હવા વેંતની વાંસળી બને. બાકી તો બધા પાવા બને ને બાવા બને ને એ બધું, બાકી ખરેખર કાયદેસર વાંસળી ગણો તો હવા વેતની વાંસળી હોય. હવે એ હવા વેતની વાંસળીમાંથી સૂર નીકળે અને ગોપીઓ પાગલ બને. હવે ગોપી એટલે કોણ? ગોપી એટલે જીવ થાય. ગોપી એટલે કોઈ સ્ત્રી નથી, ગોપી એટલે કોઈ પુરુષ નથી. ભગવાન કૃષ્ણ વ્રજની માલપા વાંસળી વગાડતો તો એ વાંસળીના સૂર બધાને નહોતા સાંભળાતા, એ ખાતાના જીવ હોય ને એને જ સંભળાતા હતા અને એ જ દોડીને આવતા હતા. એમ આ બધા નિજાર પંથ, મહાધર્મ, જૂનો ધર્મ આ બધાને લાગુ નથી પડતું. એ ખાતાના જીવ હોય ને એ જ ન્યા જઈને ઊભા રહે. બાકી તો જય શ્રી કૃષ્ણ, બાકી તો બધું રામ રામ કરો. બાકી તો આપણને ખાલી એની હવા આવે. હવે એની હવા આવે ને આપણે એટલા બધા ડોલવા માંડીએ તો ખાલી ઈ માલપાથી નાદ બ્રહ્મ પ્રગટ થાય તો એની શું દશા થાય કયો જાય. આ બધાને નથી મળતું સવારામ બાપાનું ભજન. સુરા કાયરના કામ નથી, દાદા આવ્યા ને સ્વાગત કર્યું, વિસલ વાગ્યો, શંખ વાગ્યો, તમે આવ્યા ને બાપ. સુરા કાયરના કામ નથી, એ જેને હરદે
હરખન શોક છે. સુરા કાયરના કામ નથી, જેને હરદે હરખન શોક છે.
સુરા કાયરના કામ નથી,
જેને હરદે હરખન શોક છે.
મરજી વાત થઈ મોજું કરે
વીરા, મરજી વાત થઈ મોજું કરે.
એવા કરોડોમાં કોક છે,
એવા કરોડોમાં કોક છે.
ભજનના ભરોહે
રેજો, ભજનના ભરોહે રેજો,
ભજનના ભરોહે
રેજો, ભજનના ભરોહે રેજો.
અંતે આવનર ઓપશે, અંતે આવનર
ઓપશે,
ભજનના
ભરોહે રેજો, ભજનના ભરોહે રેજો.
આમાં તલવારું લઈને નીકળે ને એનું કામ નહીં, બંદૂકો લઈને નીકળે એનું કામ નહીં, કુવાડિયું ધારિયા લઈને નીકળે એનું કામ નહીં, મૂછ ઉપર લીંબુ લટકતા હોય એનું કામ નહીં. આમાં તો મરજીવો થઈને જે મેદાનમાં પડે એ મોતીડા ચરે, બાકી કોઈનું કામ. મરજીવો એટલે માલપાથી મરી ગયેલો માણસ, એને મરજીવો કહે છે. આમ મરી ગયેલો નહીં, માલપાથી મરી ગયેલો, એના પ્રમાણ છે. અરે એક ભજનની માલપા બતાવે છે, બેની અમને જીવતા નર મળે જો ને એ હામટા, એ જી અમને મરેલા એ મળે નહીં કોઈ રે.
એવા મરેલા મળે તો મોજું
માણીએ રે. જીવતા તો બધા મળે, મરેલા મળવા જોઈએ. મરેલા એટલે મરજીવા, મરજીવા એટલે માલપાથી જાગી ગયેલા, એને મરજીવા કહે છે. આપણે આમ જાગીએ છીએ, માયલા નથી જાગ્યા હજી. હજી માયલવા તો હુતા છે, હજી તો નીંદરમાં ઘેરાયેલ જાડેજા હવે જાગજો. હવે જાડેજા જેવો નીંદરમાં ઘેરાયેલા હોય તો આપણે બાપ હજી જાગ્યા જ નથી. આપણે તો માંડ એના પાસે બેઠા છે. નીંદરમાં ઘેરાયેલ જાડેજા હવે જાગજો, સતી તોરલ કહે છે. મારો કહેવાનો ભાવાર્થ કે જેને નાદ બ્રહ્મ સંભળાઈ જાય એ એક વેતની જ આમ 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 વાંસળી હોય. અને આપણા નાભી કમળમાં જે સૂક્ષ્મણા નાડી પડી છે ને એ હવા વેતની જ છે, હવા વેતની નાંગણી જ છે, હવા વેતની મેલડી જ છે જે આ નાભીમાં પડી નહીં. અને એ હવા વેતની નાંગણી જાગ્રત થઈ જાય ને પછી એના મુખમાંથી ઓહમ સોહમના ફૂફાડા નીકળે, અને એ ઓહમ ફોહમના ફૂફાડા નીકળે એનાથી જ શબ્દની ગૂંજ ઉઠે. અને એ શબ્દ જે ઉઠે એ જે સુરતા, એને સુરતા જાગી કહેવાય. એ સૂક્ષ્મના નાડી એ જ સુરતા, બીજી કોઈ સુરતા નથી. આ રામદેવજી મહારાજનો થંભ ઊભો કરે ને સવરો મંડપ, એ થંભમાં જે દોરી છે ને એ દોરી સુરતા છે. એ સુરતાની દોરી મેઘ ધારવે ઝીલી. એ થંભ ઊભો થાય છે એ સુરતાને જગાડવાનું પ્રતીક છે. 52 હાથનું લાકડું હોય, ચારે ખૂણે ચાર ચોકડી હોય, અને પછી એની હારે દોરી બાંધી હોય, એ દોરીથી એ સુરતાએ દોર ચડાવવાનો છે. એ સુરતામાં શબ્દ પોરવી દેવાનો, હેઠેથી ચડે ને ઉપર જાય, ઉપર જાય ને હેઠે ચડે, પછી ઓહમ સોહમ એમનું સડ ઉતાર ચાલુ થાય. પછી તમે ઘરમાં ગમે એ કામ કરતા હો, જેની સુરતા જાગી જાય ને એને પછી કોઈ જાતનો વાંધો આવતો નથી. પણ આ જગાડવા માટે મારે તમારે ચાવીની જરૂર પડે છે.